રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો ભાઈ, આજે ને પરોડા ઉપાડવાનું કામ હાલે છે અને અહીંયા નાસ્તો કરે બધા એવું પોપિયાનો.
પોપિયું પોપિયું ખાવા આવી જાઓ મિત્રો.
હાલો બધે ગોપી ખાવા.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. હાલો પોપિયું ખાવા. હમણાં કાયમ પોપિયા પાકે મિત્રો, એક બે એક બે ખાવાની મજા આવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા, મજામાં? તો મજામાં જ હો. તો હાલો, આ શીરું કરવાનું કોઈને વેરું નથી, એકાબીજા હો હો ની શીરું હો હો કરે. અને હાલો નાસ્તો કરી લઈ. ખીરાવીને તો આવ્યા તો એ પોપિયું ખાવા માંડ્યા બધા. તો આંગળી દહ વાગી જાય, દહ વાગ્યાની ચા પી હું એક વાર હું લાડવા ને એક હું હમણાં તો આ પોપિયા અસલ એવા પાકે ને અને મીઠાઈ એવા હે અસલ. આ ઓલા ડૂટી ફૂટી નથી, આ ઓલા હે પોપિયા મસ્તીને એકદમ મીઠા હે આ પોપિયા.
આપણે અરોડા ઉપાડવાનું કામ હાલે મિત્રો.
હા.
હા, મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો છે અને કામ હજી ચાલે આપણે.
હા, અરોડા ઉપાડવાના વચમાં લગ્ન હતા અરોડાનું કામ બંધ હતું, આજ વળી ઉપાડવાનું ચાલુ કર્યા. આટલા જ છે હવે, થોડાક ક્યારે ગયા આંકડી અગિયાર વાગીએ ને તો ઉપડી જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા, મજામાં? તો મજામાં જ હો. તો હાલો આપણે અરોડા ઉપાડવાનું કામ હાલે છે ને હવે થોડાક જ ક્યાર હશે, આંકડી ઉપડી જાય. કાલ વળી લગ્નમાં જવાનું હે. અમારા કુટુંબમાં જ એક જાન આવે છે ને કાલે ઈ છોકરાની જાન ગઈ હતી પૈણવા ને ક્યાં ગઈ હતી? આ પાનેલી.
પાનેલી.
રોહિતને સબસ્ક્રાઈબ પૂછતા હતા રોહિતે, પણ એના ફોનમાં હતો ને જીનેશ પાસે માંડવી બેઠો હતો તે કંઈ
ધાણા હે ને એવડે એવડે થઈ ગયા હે.
હો કતમોરી નામી થઈ ગઈ કા રોહિત, ત્યાં શાકમાં હાલે બી હો, મસ્તીના દાણા થઈ ગયા છે.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? અરોડા ઉપાડી મિત્રો જો ધાણામાં.
હા,
કાલ જાઉં લાડવા ખાવા. બે દી કામ કરવાનું, એક દી લાડવા ખાવા.
એ જ મજા છે ને, એક દી કામ કરવાનું અને દવાનું ને કોઈ અરોડાનું હોય એ ઉપાડવાનું, ખેતીનું કામ એક દી કરવાનું, બીજે દી લાડવા ખાવા પૂગી જાય. એટલે લાડવા પસે ને કાયમના લાડવા હોય તો પછી લાડવા ભાવે નહીં અને શરદી થઈ જાય.
હા.
ગોવિંદ કાકાનું લઈ લે.
વિડીયો બનાવજો, યુટ્યુબમાં મૂકી જાય.